ભાઈઓ અને બહેનો, સ્વાગત કરું છું ગાડીઓના ખજાનામાં. સ્વાગત છે ભાઈઓ તથા બહેનો તથા મોટી લેડીઝો, નાની લેડીઝો તથા ડોહાઓ, ડોહીઓ, બધાનું સ્વાગત છે. આજના વિડીયોમાં તમને ગાડીઓ બતાવવાની છે. સારી સારી ગાડીઓ આવી છે, તો દાદા, ડોહા, ડોહીઓ બધાનું સ્વાગત કરું છું. અને આજના વિડીયોમાં તમને એવી એવી ગાડીઓ લાવવા માગો છો ને, તમે સેકન્ડમાં ગાડી શોધી રહ્યા છો, પણ તમે આમ કહો છો ગાડી યાર સારી લાવી છે ચલાવવા માટે અત્યારે, પણ મળતી નથી. તો હવે એ ગાડી તમે ક્યાં શોધશો ખબર છે ને? આપણી ચેનલમાં. આજના વિડીયોમાં તમને મજા પડવાની છે. આ ચેનલમાં તમને એ એ ગાડીઓ બતાવવાનો છું ને, જે ગાડીઓ તમે જોઈને આમ કહેશો, અરે યાર વાવ, શું ગાડી છે, વાવ, સરસ ગાડી બતાવી તમે. તો આજના વિડીયોમાં તમને બતાવવા જઈ રહ્યો છું મસ્ત મસ્ત કન્ડિશનવાળી ગાડી, સેકન્ડમાં છે, સારી છે અને સસ્તા ભાવની છે. સાથે સાથે તમારા માટે ઓફર તો હશે જ, ઓફર તો આપવાની જ છે, ખબર છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું વેગેનર ગાડી. હવે એ વેગેનર બતાવું જે વેગેનરને તમે ઇંતજાર કરી રહ્યા હતા બહુ સમયથી. આ વેગેનર જુઓ, ત્રણ લાખ પચાસ હજાર રૂપિયામાં આ વેગેનર જાદુઈ છે. આનો ભાવ રાખેલો છે ત્રણ લાખ પચાસ હજાર, બે હજાર સત્તર model, two owner, good condition, insurance પતી ગયો છે, સેતાલીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. અરે બાપરે, સેતાલીસ હજાર, અરે બાપરે, ચક્કર આવી ગયા મને તો. પેટ્રોલમાં છે, ગુડ કન્ડિશન છે અને અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં રહેતા હોય, આ ગાડી પસંદ આવી ગઈ, ફોન કરો મને ફટાફટ અને tick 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 કરીને કોલ લગાડો મને અને આ ગાડી લઈ જાઓ. બે હજાર સત્તર મોડલની આવા ભાવે તમને કોઈ નહીં આપવાનું. કોલ કરજો અને હા જણાવજો. હવે એ ગાડી બતાવવા જઈ રહ્યો છું જે આંખોના પલકારે તમે જોશો એ ગાડી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ આ ગાડી જુઓ. આ ગાડી વેગેનર જ છે, ત્રણ પંચાણું, મારુતિ વેગેનર વીએક્સઆઈ, બે હજાર સત્તર model, petrol C N G, first owner, V X I અને મસ્ત છે. આ કેટલી ફરી ચૂકેલી છે? અડસઠ હજાર. અને હા, ભાવમાં ઉપર નીચે કરવામાં આવશે ને. અમદાવાદ પડી છે, જીજે વનમાં. આવો, દોડતા દોડતા આવો અને આ ગાડી લઈ જાઓ. તમારા માટે બેસ્ટ રહેશે, સારી છે, ઓફરવાળી છે, સસ્તા ભાવે મળે છે. આના પછી બતાવવા જઈ રહ્યો છું બીજી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું કાચ જેવી ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે એક લાખ એંસી હજાર રૂપિયામાં, બે હજાર તેર મોડલ. આ ગાડી તો મસ્ત લાગે છે. આ ગાડીમાં જુઓ, પ્રોબ્લેમ કોઈ નથી, કોઈ નુકસાન નથી. આ ગાડીની હવે ડિટેલ આપવાનો છું. વેગેનર એલએક્સઆઈ પ્રો પ્લસ છે, ગુડ કન્ડિશન છે, ટેક્સી પાર્સિંગવાળી છે અને હા, ઓલામાં ઉબરમાં ફરેલી ચૂકેલી છે આ ગાડીઓ. અને અમદાવાદમાં પડી છે એક એંસી, બે હજાર કયું મોડલ? તેર મોડલ. ફોન કરી દેજો જલ્દીથી લેવા માટે, આવી ગાડી નહીં મળવાની. આના પછી બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ચાર લાખ પંચોતેર હજાર રૂપિયામાં ન્યૂ વેગેનર છે, આ ઓટો છે અને હા, બે હજાર એકવીસ મોડલ, પેટ્રોલ સીએનજી, બે ઓનરવાળી ઓટોમેટિક કાર છે. તમારે જોઈએ તો ઓગણસાઠ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આ પણ લાગે છે, જબ્બર લાગે છે હો બાપુ. હવે છેલ્લી બતાવી દઉં, પછી જઈએ છે દોસ્તો જોડે ફરવા. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી ત્રણ લાખ રૂપિયા, ટાટા ટીઆર ડીઝલની છે, બે હજાર સોળ મોડલ. બે હજાર સોળ મોડલની તમને પડે છે ફર્સ્ટ ઓનરવાળી અને એમાં પણ ત્રણ લાખ રૂપિયામાં. તો કોલ કરજો તમે મને. અને હા, આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને એક વાત કહેવાની રહી જ ગઈ, આપણે જે જે ગાડીઓ બતાવી છે એટલી મસ્ત છે, સારી છે અને તમારા માટે તો યાર આપણે વસ્તુ એવી બતાવીએ છીએ ને જે તમે લેવા માટે ઉત્સુક થાઓ છો. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ, બાય બાય, ટાટા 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 ટાટા.